હવે સાલો એનો ભાઈ તો બેઠો હતો, ઓલો હિરણ્ય કશ્યપ, એની અંદર તો વેર વધી ગયું, તો મારા ભાઈને મારી નાખ્યો, હવે તો તું ગયો, હવે તો તું ગયો. તો હવે શરૂ થઈ ગયો અવતાર નંબર 4, અને એનું નામ શું છે? નરસિંહ અવતાર. આ બહુ મસ્ત છે, નરસિંહ અવતાર. હવે હિરણ્ય કશ્યપને અંદરથી ને ગુસ્સો ચડ્યો કે મારા ભાઈને મારી નાખ્યો, હવે તો મારે આનો નાશ કરવો જ પડશે. એ કે આ એવી શક્તિ છે કે હું આને આસાનીથી નહીં પહોંચું. એટલે એણે શું શરૂ કર્યું ખબર? તપસ્યા. એણે તપસ્યા શરૂ કરી અને એણે બ્રહ્માજીને પ્રસન્ન કર્યા. બ્રહ્માજી એવા, બ્રહ્માજી કે માંગ વરદાન, હું જોઈ તને? તો એણે વરદાન માંગ્યું. શું વરદાન માંગ્યું? કે મારું મૃત્યુ નો ધરતી પર થવું પડે, નો આકાશમાં થવું પડે, મારું મૃત્યુ નો ઘરમાં થવું પડે, નો ઘરની બહાર થવું પડે, મારું મૃત્યુ નો શસ્ત્રથી થવું પડે, નો અસ્ત્રથી થવું પડે, ના રાતે થવું પડે, ના દિવસે થવું પડે, મારું મૃત્યુ કોઈ પ્રાણી કે કોઈ મનુષ્ય કોઈ કરી શકવું પડે નહીં. કેવું ખતરનાક વરદાન વિચારો. નો માણસ મારી શકે, નો પ્રાણી મારી શકે, નો દિવસે મરે, નો રાત્રે મરે, નો આકાશમાં મરે કે નો પૃથ્વીના ધરતી પર મરે, નો અસ્ત્ર નો શસ્ત્ર, કાંઈ નહીં. હવે બ્રહ્માજી તો મજબૂર હતા, વરદાન તો દેવું પડે. તો બ્રહ્માજીએ કીધું જા બેટા લે. હવે વરદાન લીધું એટલે એ ભાઈના અંદરથી એમ લાગ્યું, મેં તો પુષ્પા બન ગયા, મને તો કોઈ મારી જ ન શકે, હું અમર, મને કોઈ ન મારી શકે. એને એવું લાગવા મળ્યું કે હું પોતે ભગવાન છું. હવે વિષ્ણુના દાદા ને પરદાદા આવે તો મને હું? એટલો બધો વટે ચડ્યો, એટલો બધો વટે ચડ્યો કે એને પૃથ્વીની અંદર હાહાકાર મચાવવાનું શરૂ કર્યું. પૃથ્વીવાસીઓને હેરાન કરે, બધાના ઘર તોડી નાખે, આગ લગાડી દે, માણસોને મારી નાખે. હવે એની આ પ્રવૃત્તિ કન્ટિન્યુઅસલી સતત ને સતત વધતી જતી હતી. પણ એક એનો પોતાનો દીકરો, એનું નામ હતું પ્રહલાદ. હવે પ્રહલાદ પોતે વિષ્ણુનો મોટામાં મોટો ભક્ત. હવે પ્રહલાદ છે ને આખો દિવસ પોતે નારાયણ નારાયણનું જપ કરે. હવે એ એના પિતાને ન ગમે. હવે એકવાર એના પિતા આવ્યા હિરણ્યકશ્યપ અને એને એમ કીધું કે તું આ વિષ્ણુનું જપ કરવાનું, એની ભક્તિ કરવાનું બંધ કરી દે, નહીં તો હું તને મારી નાખીશ. મારી નાખો? બોલો કે મારી નાખો, હું જઈશ તો એ મારા ભગવાનના ધામમાં જ જઈશ ને, મને કાંઈ ટેન્શન નથી, તમે તાર મારી નાખો. તો હિરણ્યકશ્યપની વાત માની નહીં એટલે હિરણ્યકશ્યપે એના મારવાના ઉપાય ચાલુ કર્યા. સૌથી પહેલા તેને ડુંગર ઉપરથી ફેંકી દીધો રાક્ષસો દ્વારા. કાંઈ ન થયું, કારણ કે વિષ્ણુ નીચે બેઠા હતા, પોતાની ગોદમાં લઈ લીધો. જંગલમાં છૂટો પ્રાણીઓની વચ્ચે મૂકી દીધો. તો ભગવાનનો માણસ છે, પ્રાણી એને પ્રેમ કરવા માંડ્યા.
પ્રાણી એને પ્રેમ કરવા માંડ્યા, કારણ કે માણસ જ ભગવાનનો. હવે એને એટલી બધી પ્રવૃત્તિ કરી, એટલી બધી પ્રવૃત્તિ કરી, સાપો દ્વારા ડંખ મરાવ્યો, ફલાણી ઢીકણી, એટલી બધી પ્રવૃત્તિ કરી, પણ પ્રહલાદને કાંઈ ન થયું. હવે એની પાસે એક છેલ્લો ઓપ્શન હતો, એની બેન હોલિકા. હવે હોલિકાના ખોળામાં બેસાડ્યો, કારણ કે હોલિકાની પાસે એક એવું કવચ હતું કે એના કારણે એ સળગી ન શકે, આગ એને અસર ન કરે, ચુંદડી. હવે ચુંદડી પહેરીને બેસાડ્યા, પણ બનાવ એવો બન્યો કે હોલિકાનું દહન થઈ ગયું, પણ પ્રહલાદને કાંઈ ન થયું. હવે આ વસ્તુ સહન ન કરી શકે હિરણ્યકશ્યપ. એની દીકરી મરી ગઈ, આ વસ્તુ એનાથી સહન ન થયું. એટલે પ્રહલાદને જઈને શું કહે છે ખબર? એ તારો ભગવાન ક્યાં છે બોલ, આજે તો હું તારા ભગવાનને નહીં છોડું, તારો ભગવાન ક્યાં છે બોલ. તો પ્રહલાદ કહે છે, મારો ભગવાન આ પૃથ્વીના કણ કણમાં છે, તમે ચારેય દિશામાં નજર કરો તમને દેખાશે. તો હિરણ્યકશ્યપ કહે છે, શું સામે રહેલા થાંભલાની અંદર છે તારો ભગવાન? તો પ્રહલાદ કે હા, સામે રહેલા થાંભલાની અંદર છે. તો એની શક્તિ વડે હિરણ્યકશ્યપ એ થાંભલાને ગરમ કરી નાખ્યો, એકદમ ધગધગતો ગરમ, ધગધગતો આગનો ગોળો હોય ને એ સમાન આખે આખા થાંભલાને એને ગરમ કર્યો. હવે થાંભલાને ગરમ કર્યો પછી શું કે પ્રહલાદને કે જા, તારા ભગવાનને જઈને ભેટી જા, છે ને તારા ભગવાનની થાંભલામાં, તો જા. તો પ્રહલાદ કે કાંઈ વાંધો નહીં. પ્રહલાદ તો ગયા થાંભલાને ભેટવા માટે. હવે પ્રહલાદ થાંભલાને ભેટવા ગયા, થાંભલાને ભેટા, પણ પ્રહલાદને કાંઈ ન થયું. હવે આ જોઈને હિરણ્યકશ્યપને વધારે ગુસ્સો આવ્યો, એટલે હિરણ્યકશ્યપે થાંભલાની સાથે બાંધી દીધો અને એનું વધ કરવા માટે, એને મારવા માટે પોતે એક શસ્ત્ર લીધું. જેવું એને મારવા ગયા ને એટલે તરત જ એ થાંભલાની અંદરથી નરસિંહનો અવતાર જન્મ લીધો. થાંભલો તૂટી ગયો અને એની અંદરથી નરસિંહ ભગવાને પોતે જન્મ લીધો અને ખાલી એક હાથ વડે ઓલાને આમ ઉચકી લીધો, હાલ સાઈડ ઉપર આવી જાય પેલા. કારણ કે વરદાન હતું ને, સાલો ઘરમાં તો ન મરે અને ઘરની બહાર ન મરે. ભગવાન કે તું ટેન્શન હું લેલા, ઉંમર છે ને આપણી પાસે. ઉંમર એવો વિસ્તાર છે કે જે ઘરની અંદરનોય નથી ઘરની બહારનોય નથી. તો ઉમર ઉપર લઈ ગયા અને પોતાના પગની ઉપર આડો સુવડાવી દીધો. હવે યાદ કરાવે છે વિષ્ણુ, તે વરદાન માંગ્યું હતું કે હું ઘરમાં ન હોવો પડું અને હું ઘરની બહાર ન હોવો પડું. તું જો, તું ઉમર ઉપર છો. તે કીધું તું નો રાતે નો દિવસે, આ સંધ્યા છે, આ રાતે નથી ને આ દિવસે નથી, આ સંધ્યાનો સમય છે. તે કીધું તું કે નો અસ્ત્ર હોવું પડે કે નો શસ્ત્ર હોવું પડે, આ અસ્ત્ર નથી ના શસ્ત્ર નથી, આ મારા નખ છે.
પછી કીધું તું કે નો માણસ મારવો પડે, નો પ્રાણી મારવો પડે, નથી હું માણસ કે નથી હું પ્રાણી, હું બંનેનું મિશ્ર સ્વરૂપ છું, અલગ જ છું. પછી વિષ્ણુ ભગવાને એને પોતાની છાતી ચીરી નાખી અને હિરણ્ય કશ્યપનો પણ શું કરી નાખ્યો? વધ કરી નાખ્યો. તો અહીંયા પણ આપણો નરસિંહ એટલે કે ચોથો અવતાર શું થાય છે? પૂરો.